કચ્છ ખલીફા શૈક્ષણિક એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારમાં સારા માર્કસ લઈ આવેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું આજરોજ કચ્છ ખલીફા શૈક્ષણિક એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારમાં સારા માર્કસ લઈ આવેલ તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભુજ મુસ્લિમ હાઈસ્કૂલના પ્રિન્સિપલ ટાક યુસુફ ખાન સાહેબ અને ભુજ મુસ્લિમ સ્કૂલના પ્રિન્સિપલ રાયમા સિકંદર સાહેબ અને ખલીફા સમાજના આગેવાનો તથા ખલીફા શૈક્ષણિક એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં અને શિક્ષણ બાબતનું સારો એવો માર્ગદર્શન આપવામાં આવ્યો

આમ તો આપણે જોઈએ તો આ સામાજિક પ્રોગ્રામ છે પણ બીજી બાજુ જોવા જઈએ તો આ એક દિની પ્રોગ્રામ પણ છે ખાસ કરીને જે કુરાનની સૌથી પહેલી આયાત છે એ આયાતનું અમલાવરી કરવા માટે ખલીફા એજ્યુકેશન ટ્રસ્ટ સમિતિ જે છે એ તમામ ખલીફા સમાજના જે તેજસ્વી તારલાઓ છે એમને ખાસ આજે અહીંયા ઇનામો આપી અને સન્માનપત્રો આપી અને સન્માનિત કરવામાં આવશે આ ઉત્સાહને સન્માનથી

કચ્છ ખલીફા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ નો સન્માન સમારંભ તથા કારકિર્દી માર્ગદર્શનનો આજે પ્રોગ્રામ રાખવામાં આવેલ છે જેની અંદર કુલ પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે અને પાસઠ ટકા અથવા એનાથી વધારે જેમને ટકા આવેલા છે એમનો અહીંયા આજે સન્માન તથા કારકિર્દી માર્ગદર્શનનું આયોજન કરવામાં આવેલું છે જેની અંદર મુખ્યત્વે મહેમાન આપણા સિકંદર સાહેબ રાયમા

આપવામાં આવેલું છે અમારા ટ્રસ્ટ તરફથી આજે આપણે જાણીએ છીએ કે એકવીસમી સદી એટલે એજ્યુકેશન અને એઆઈની સદી છે અને આજે આ યુગમાં એજ્યુકેશન ખૂબ જ મહત્ત્વનું છે એટલા માટે અમારા ટ્રસ્ટ તરફથી અમારી સમાજમાં એજ્યુકેશનનું પ્રમાણ વધે એ તરફ અમે ધ્યાન દોરી રહ્યા છીએ બધાનો આજ સુધી અમારો ટ્રસ્ટ દ્વારા ખલીફા સમાજમાં લાઇબ્રેરી ચાલુ કરવામાં આવેલી છે જેની અંદર ધોરણ દસ ધોરણ બાર તથા કોલેજના જે જૂના પુસ્તકો છે એનો પસ્તીમાં આપણે આપી દઈએ એના કરતાં અમે એમને પાછા લઈ લઈએ છીએ અને જે જરૂરતમંદ વિદ્યાર્થીઓ હોય છે એમને ઘર સુધી ડિલિવરી મફત કરીએ છીએ તથા નોટબુકનું આયોજન પણ અમે ગયા વર્ષે કર્યું હતું આ વર્ષે પણ કરવાના છીએ જેની અંદર કુલ પચીસોથી ત્રણ હજાર નોટબુકો ભાવ ટુ ભાવ વિતરણ કરી અને સમાજના કુલ પચાસ હજારની આસપાસ